મિત્રો, હું Rohit Prajapati, Brahmani Seeds And Pesticide સહકારી જીન હિંમતનગરથી. આવનારા ખેતી પાકની અંદર આપણા વિસ્તારની અંદર મુખ્યત્વે તેલીબિયાના પાકોની ખેતી થવા જઈ રહી છે, જેમ કે મગફળી, કપાસ, સોયાબીન અને અડદ. તો તેલીબિયાના પાકની અંદર એનું ઉત્પાદન વધારવા માટે મુખ્યત્વે સલ્ફરનો રોલ ખૂબ જ અગત્યનો હોય છે. તો આપણી પાસે ઇન્ડોસ્વિસ કેમિકલ કંપનીની બે મહત્ત્વની પ્રોડક્ટો છે કે જેનો વપરાશ આપ તેલીબિયા પાકની અંદર કરવાથી તમને એના ઉત્પાદનમાં સારો એવો વધારો જોવા મળશે. તો એમાંથી એક પ્રોડક્ટ આજે હું તમને ચર્ચા કરીશ, પોષક. પોષકની અંદર જે છે એ 90% સલ્ફર છે. 90% સલ્ફર દાણાદાર ફોર્મમાં છે અને આને તમે વાવણિયામાં સહેલાઈથી મગફળીની સાથે જે તમે ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર યુઝ કરતા હોવ છો એમાં વાવણિયામાં ચાસમાં ઓરી અને મગફળીની સાથે જ આપ આનો વપરાશ કરી શકો છો. તેવી જ રીતે બીજી એક પ્રોડક્ટ છે માઇકોરાજા. માઇકોરાજા પણ દાણાદાર ફોર્મમાં જ છે, ડીએપીના જેવા જ દાણા હોય છે, જેમ કે આપ પેકેટમાં જોઈ શકો છો. તો આ જે sultan નામથી માઇકોરાજા છે એ પણ તમે 2 કિલો એક વીઘાની અંદર ડીએપીની સાથે મિક્સ કરી અને વાપરી શકો છો. તમે જાણો છો તેવી રીતે ફોસ્ફરસ જે છે એ સ્થિર ફર્ટિલાઇઝર છે. જનરલી ફોસ્ફરસ જે જગ્યાએ પડ્યું હોય ત્યાંથી પ્લાન્ટ જો એની સાથે જશે, એની પાસે જશે તો ફોસ્ફરસ અવેલેબલ થશે, નહીંતર ફોસ્ફરસ ત્યાંથી પ્લાન્ટ સુધી જવાનું નથી. તો એવા ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરના પૂરેપૂરા વપરાશ માટે આપણે માઇકોરાજા વાપરવું જોઈએ. આ માઇકોરાજા દાણાદાર ફોર્મમાં હોવાથી સહેલાઈથી તમે માઇકોરાજા, પોષક જે સલ્ફર આપણે 90% વાત કરી એ અને ડીએપી અથવા તો ફોસ્ફેટિક ખાતર કોઈ પણ તમે એસએસપી કે ગમે તે હોય એને મિક્સમાં વ્યવસ્થિત કરી અને તમારા જે ખાતર પહેરવાની પેટી હોય છે એની અંદર મિક્સ કરી અને તમે મગફળીની અથવા સોયાબીન અથવા તો અડદ કોઈ પણ તમે તેલીબિયાનો પાક વાવતા હોય એની અંદર તમે ચાસમાં ઓરીને આપશો તો તમને એનું ઉત્પાદન વધારે મળશે. સીધી સીધી વાત કરીએ તો તમે જેટલું પણ ફોસ્ફરસ આપ્યું છે જમીનમાં એ પૂરેપૂરું લભ્ય સ્વરૂપમાં ફેરવી અને પ્લાન્ટ સુધી પહોંચાડવાનું કામ માઇકોરાજા કરશે. આની અંદર એન્ડો અને એક્ટો બંને માઇકોરાજા કંપનીએ આપ્યા છે, જેથી કરીને તમને રિઝલ્ટ સારા મળશે. અને આપણે જે પોષકની વાત કરી, 90% પ્યોર સલ્ફર, એ પણ દાણાદાર ફોર્મમાં છે, જેથી કરીને તમે સહેલાઈથી મગફળીની અંદર વપરાશ કરી શકશો. તો આ બંને પ્રોડક્ટનો તમે અચૂકથી વપરાશ કરો અને વધુ ઉત્પાદન મેળવો. Thank you, thank you very much.